નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ખેડૂતોને સાથે રાખીને ખેડૂત જાગૃતિ અભિયાન એક શરૂ કર્યું. એમાં જે ડુંગળીની સરકારે બારમા મહિનામાં નિકાસબંધી કરી એને આજે અઢી મહિના ઉપર સમય થઈ ગયો. એટલે મહુવા તાલુકાના એક જ ખેડૂતોને, ફક્ત મહુવા તાલુકાના ખેડૂતોને ચારસો કરોડથી વધારે રૂપિયાની નુકસાની છે. અને મહેશભાઈ કસવાલા સાવરકુંડલાના ધારાસભ્ય એમ કહેતા હતા કે ત્રણસો કરોડથી વધારે ખેડૂતોને રૂપિયાની ફાયદો થવાનો છે અને ચાર મહિના સુધી ખેડૂતોની પુષ્કળ ડુંગળી વેચાવાની છે. એટલે આ મહેશભાઈની વાત ખોટી અને ખાલી ભાજપની વાહવાહી કરવા પૂરતીની હતી. પણ મહેશભાઈને હું ચેલેન્જ સાથે કહું છું કે મહુવા તાલુકાના ખેડૂતોને ચારસો કરોડ રૂપિયાની આ નિકાસબંધીની સરકાર કરી એમાં નુકસાની ભોગવવી પડી અને સૌરાષ્ટ્રના ખેડૂતોને પંદરસો કરોડથી વધારે રૂપિયાની નુકસાની આ ડુંગળીમાં ભોગવવી પડી. અને અત્યારે તમે કપાસની આયાત જે વિદેશથી કરો છો એની ઉપર તમે પાછી ટેક્સ ડ્યુટી જે હતી એ સામગ્રી નાબૂદ કરી નાખી. એટલે તમે કપાસવાળાને ખેડૂતોને પણ મારી નાખવાની આ એક આયોજન બંધ તમારું કાવતરું છે. હવે કપાસ છે એ તો એવી ચીજ છે કે એનાથી કોઈ ગૃહિણીનું કે કોઈ આ ભારતનું કોઈનું બજેટ ખોરવાનું નથી. તો તમે કપાસની આયાત ઉપર શા માટે આ ટેક્સ ડ્યુટી હટાવી લીધી? એટલે તમે મિલરોને તમને જે કરોડો અબજો રૂપિયા ચૂંટણી ફંડ આપ્યું છે મિલ માલિકોએ કાપડની, એને તમે ચાવરો છો. એટલે તમે આ કપાસની નિકાસબંધી હટાવી લ્યો. અને કપાસમાં અત્યારે અમને અઠવાડિયાની અંદર અઢી હજાર રૂપિયાનો એક મણે વેચાય એવો ભાવ કરી દો. અગાઉની સરકારોએ ઘણી વખત કરેલું છે. અરે તમે અમારી વાતને ધ્યાન ઉપર તો ધરો. ડુંગળીમાં અમને એક હજાર રૂપિયાનો ભાવ આપી દો, પછી તમારે જે કરવું હોય તમે તારે કપડાં કાઢીને આટા મારો, અમને કાંઈ વાંધો નથી. બાકી અમારે અત્યારે ખેડૂતોને અમારી જણસીના ભાવ જોશે અને દિલ્હીના આંદોલનમાં જવા માટેની મેં જાહેર મંચ ઉપરથી ચેલેન્જ કરી છે અને દિલ્હીના આંદોલનમાં અમે જવાના છીએ. સરકારને એના તંત્રને જે થાય કરી લે, બાકી અમે જવાના છીએ, જવાના છીએ, જવાના છીએ. આજે મહુવા માર્કેટિંગ યાર્ડના કોંગ્રેસના આગેવાનોએ પણ જબરજસ્ત વિજયભાઈને બધાએ ખેડૂતોની તરફેણ કરી, એટલે એને પણ હું ધન્યવાદ આપું છું. અને આવતાના દિવસોમાં અમે તળાજા, ભાવનગર વગેરે યાર્ડોમાં અંદર જવાના છીએ. અને માર્કેટિંગ યાર્ડના નેતાઓએ અઢાર તારીખે જાહેરાત કરી હતી કે ડુંગળીની નિકાસબંધી સરકારે હટાવી લીધી, એટલે ખેડૂતોને સંજીવની મળવાની છે. આ ખેડૂતોને માર્કેટિંગ યાર્ડના નેતાને મારી ખુલ્લી ચેલેન્જ છે કે તમે જે આ બોલ્યા હતા એ તમારું ખોટું નીકળ્યું અને ખેડૂતોને સંજીવની ન મળી પણ ખેડૂતોને ઝેર મળ્યું. અત્યારે ખેડૂતોને ડુંગળીમાં આપઘાત કરવો પડે પરિવાર સાથે, એવી પરિસ્થિતિ થઈ. એટલે તમે આ ડુંગળીની નિકાસબંધી છે એ કાયદેસર નિયમ ત્રણ લાખ મેટ્રિક ટનની તમે અઢાર તારીખે આપી હતી, પછી પછી તમે ફેરવીને તોડ્યું કે ચોપન હજાર સાતસો ને સાઠ મેટ્રિક ટનની નિકાસબંધી આપી અને હજી એનું નોટિફિકેશન કે પરિપત્ર સરકારે બહાર નથી પાડ્યું. એટલે તમે શું ખેડૂતોને મામા બનાવવા માગો છો કે મામા બનાવી જ દીધા છે? એટલે આવનારી ચૂંટણીમાં તમને એનો પણ જવાબ મળશે. અને મહુવા નગરપાલિકાએ આજે જ અમે માર્કેટિંગ યાર્ડમાં જાહેરાત કરી કે મહુવા નગરપાલિકાએ કરોડો રૂપિયાના રોડ બનાવ્યા નથી અને કાગળ ઉપર ભ્રષ્ટાચાર કરીને રૂપિયા પ્રજાના ટેક્સના ખાઈ ગયા છે. એ પણ અમે કોંગ્રેસને સાથે રાખીને ટૂંક સમયમાં અમે એ નગરપાલિકાના નેતાઓનો અને એ સરકારી બાબુઓનો પડદાફાશ કરવાના છીએ. બાકી જ્યાં સુધી ખેડૂતોને, પશુપાલકોને, ખેતમજૂરોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન પણ શરૂ રહેશે અને સરકારને આમાં જે થાય એ કરી લે. બાકી અમે લોકશાહીની ઢબે આંદોલન કરવાના છીએ અને અમે અમારો હક જ મેળવવા માગીએ છીએ. અમારે તમે એટલે તમે ધારાસભ્યો અને સંસદ સભ્યો રાહતના પ્લોટ માગો છો એટલે હું હું તમે કરવા માગો? તમે ગાંધીનગરમાં રાહતના પ્લોટ માગ્યા એટલે તમે હું ભિખારી છો? એટલે તમે આ બધા ખેલ બંધ કરો અને લોકોને એના જોતા હોય એ ન્યાય પૂરતી આપો. આ એક પણ ધારાસભ્ય કે એક પણ એકસો ને છપ્પન ભાજપના ધારાસભ્યો છે, એમાંથી એક પણ મરદનો દીકરો એવો ન નીકળ્યો ખેડૂતોની કે મજૂરોની કે પશુપાલકોની વાત કરે. એટલે તમે ત્યાં ખાલી આંગળી ઊંચી કરવા જ રહ્યા. મેં અગાઉ પણ કીધું હતું કે શક્તિસિંહ ગોહિલે અને અહીંયા મહુવાના ધારાસભ્ય કનુભાઈ કળસરિયાએ પ્રજાના હિત માટેથી પોતાના પક્ષમાંથી રાજીનામા આપી અને પક્ષ સામે બળવો કર્યો હતો અને લોકોને ન્યાય અપાવીને ગયા હતા. કનુભાઈ કળસરિયા તો સો ટકા કોળી સમાજનો વિસ્તાર હતો, એમાં એને આ આંદોલન કરેલું છે અને એના અમે સાક્ષી થઈ. તો તમે ગોડાવ એક તો મરદ નીકળો એવો, એટલે તમે બે દિવસની અંદર આનો નિર્ણય આપો, નકર પ્રોગ્રામો જોયા છે થશે.